સુરતમાં બનેલ GrishmaVekariya હત્યા કેસ જેવી વધુ એક ઘટના સામે આવી છે. નમસ્કાર, હું છું પ્રતીક્ષા અને આપ જોઈ રહ્યા છો VR live. GrishmaVekariya હત્યાકાંડની ઘટના બાર ફેબ્રુઆરી બે હજાર બાવીસના રોજ સુરતના કામરેજ વિસ્તારમાં બની હતી. FenilGoyani નામના યુવકે જાહેરમાં ગ્રીષ્મા વેકરિયાનો ગળું કાપી હિંસક રીતે હત્યા કરી હતી. આ ઘટનાએ સમગ્ર ગુજરાતમાં હાહાકાર મચાવી દીધો હતો અને લોકોમાં ભારે આક્રોશ ફેલાયો હતો. આ હત્યાકાંડના મુખ્ય કારણ વ્યક્તિગત વિવાદ હોવાનું સામે આવ્યું હતું. ફેનિલ અને ગ્રીષ્મા વચ્ચે પૂર્વમાં કોઈ તણાવ અને ઝઘડા થયા હોવાના કારણો મળી આવ્યા હતા. સુરત સેશન્સ કોર્ટે આ કિસ્સાને રેરેસ્ટ ઓફ રેર ગણાવીને ફેનિલ ગોયાણીને ફાંસીની સજા સંભળાવી હતી. ફેનિલ હાલ લાજપોર જેલમાં કેદ છે અને તે સજા સામે અપીલ પણ કરી રહ્યો છે. ત્યારે વધુ એક ઘટના અમરેલીની સામે આવી છે. અમરેલી શહેરમાં એક યુવતી પર છરી વડે હુમલો કરવામાં આવ્યો છે. આ ઘટનાએ શહેરમાં ભારે ચકચાર મચાવી છે અને પોલીસ તંત્ર પણ હરકતમાં આવ્યું છે. ભાવકા ભવાની મંદિર પાસે એક યુવતી પર છરી વડે હુમલો કરી હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ ઘટના બાદ તાત્કાલિક યુવતીને હોસ્પિટલ ખસેડવામાં આવી હતી અને અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં અજાણ્યા હુમલાખોર વિરુદ્ધ હત્યાના પ્રયાસનો ગુનો નોંધવામાં આવ્યો હતો. આ ગંભીર ઘટનાને લઈને ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે પણ આ મામલે વિગતવાર માહિતી મેળવી છે અને તાત્કાલિક કાર્યવાહી કરવાના આદેશ આપ્યા છે. પોલીસે ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. ઘટના સ્થળે એફએસએલ એટલે કે ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીની ટીમ સાથે પોલીસ ટીમ પણ ત્યાં પહોંચી છે અને પંચનામાની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસ હુમલાખોરને પકડવા માટે સઘન તપાસ કરી રહી છે. ત્યારે આ પ્રકારની ગંભીર ઘટનાઓ સમાજમાં ભયનો માહોલ અને મહિલાઓની સુરક્ષાને લઈને સવાલો ઊભા કરે છે. પોલીસ વહેલી તકે આરોપીને પકડીને સજા અપાવે તેવી નાગરિકો દ્વારા માંગ કરી રહ્યા છે. ત્યારે પોલીસ આ કેસમાં કેટલી ઝડપી કાર્યવાહી કરી યુવતીને ન્યાય અપાવશે તે હવે જોવું રહ્યું.
હેતલબેન ઉપર જે રીતે જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે, અત્યારે એમને ખબર અંતર પૂછે છે. ડૉક્ટરની પાસેથી માહિતી લીધા બાદ ડૉક્ટરનું એવું કહેવું છે કે અત્યારે જોખમમાંથી બહાર છે, ખૂબ અંદર ગંભીર રીતે હુમલો થયેલો છે અને એ જે પણ ગુનેગારો છે એમની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે અને પોલીસ દ્વારા બે લોકોને પકડી પણ લેવામાં આવ્યા છે અને જલ્દી આપણે નાગના દાદાને પ્રાર્થના કરી કે બેન સ્વસ્થ થઈ જાય અને જે પણ ગુનેગાર છે એમને કડકમાં કડક સજા મળે એ પ્રકારની કાર્યવાહી કરવા માટે આપણે અધિકારીઓને સૂચના પણ આપી છે.
શું છે તમારો અભિપ્રાય એ અમને જરૂરથી જણાવજો. વધુ અપડેટ માટે અમારી વીઆર લાઈવ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા.